અરવલ્લી જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે અખાત્રીજ એટલે કે અક્ષય તૃત્તીયાના શુભ દિને ધરતીપુત્રો વણજોયેલા આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો. ભલે આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર હોય, પણ ખેડૂત આજે પણ હળોતરા તો બળદ થકી જ હળ જોતીને કરતા હોય છે. આજે દરેક ગામે ખેડૂતો સાગ માટે નીકળીને ખેતરમાં હળ જોતરીને ગયા હતા અને ગામમાં કોઈ પણ મોટા ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડ્યા હતા અને નવા વર્ષની ખેતીની મુહૂર્ત કર્યું હતું. ભૂમિપુત્રો નવા પોશાક પહેરી બળદોને સજાવી, લાકડાના હળને કુમકુમ તિલક કરી, બળદના શીગડા રમજીને રંગથી રંગીને મોં મીઠું કરી તેમજ કંસાર જમીને બધા જ ખેડૂતો એક સાથે ઘરેથી નીકળી ખેતરે ગયા, જ્યાં બધાઓએ જ એક સાથે હળ ચલાવી ખેતર ખેડી ખેતરમાં સાત ધાન્ય, ઘઉં, મકાઈ, બાજરી, મઠ, મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો. વીતેલા વર્ષમાં પકવેલા પાકોનો ભાવ નહીં મળ્યાનું દુઃખ છતાં આજે નવો વર્ષનો ઉમંગે પ્રારંભ કર્યો. ઘરે આવી આખા વર્ષની ખેતીનું આયોજન કર્યું. વીતેલા વર્ષનું સરવૈયું માંડીને નવા વર્ષની ખેતી અને વાવેતર અને પાકનું આયોજન કરવા માટે ખેતરે કામમાં રાખેલા મજૂરોનો હિસાબ કરીને નવા વર્ષનું કામ સોંપવામાં આવેલું અને જોવા મળ્યા હતા. જોકે અખાત્રીજ એટલે કે ખેડૂતોના માટે મહત્વનો દિવસ ગણવામાં આવતો હોય છે, ત્યારે આજના પાવન દિવસે ખેડૂતોએ ખેતીના મુહૂર્ત સાથે ધરતી માતાનું પણ પૂજન અર્ચન કરી વર્ષોની પરંપરા નિભાવી.
આજે અક્ષય તૃતીયાનો દિવસ એટલે વણ જોઈતું મુહૂર્ત. આજના દિવસે પરિવારના ભાઈઓ, ખેડૂતો બધા દાદાજીના ખેતરમાં મળે છે અને ધરતી માતાનું સમૂહમાં પૂજન કરે છે. ખેડૂતો પોતાના બળદોને શણગારી અને દાદાજીના ખેતરમાં લાવે છે, ધરતી માતાનું પૂજન કરે છે. હળ, લાકડો, કોદાળી, પાવડા, તિકમ અને હળનું પણ પૂજન કરે છે. અને આજના દિવસે પરિવારના એટલે સ્વાધ્યાય પરિવારના ભાઈઓ સમૂહમાં ધરતી માતાનું પૂજન કરી અને ધાન્ય ધરતી માતાને અર્પણ કરે છે. ધરતી માતા આપણને ખોબલે ખોબલે ધાન્ય આપે છે, એટલે ધરતી માતાનું આજના દિવસે આપણે પૂજન કરવું જોઈએ. કણમાંથી આપણને ધરતી માતા મણ કરીને આપે છે, છતાં ધરતી માતામાં ક્યારેય ખાડો પડતો નથી. આપણે મણ ઘઉં વાયા હોય તો 25-50 મણ ઘઉં આપણને પેદા થાય છે, પણ એટલો ખાડો ધરતી માતામાં પડતો નથી. એટલે ધરતી માતા આપણને ખૂબ ખૂબ ધાન્ય અને સમૃદ્ધિ આપે છે. અને આજના દિવસે આપણે શુભ મુહૂર્તની અંદર આપણે ખેતીનું મુહૂર્ત કરીએ છીએ. પરિવારના ભાઈઓ આજના દિવસે એક કાપડની થેલીની અંદર બીજ વાવે છે અને દરેક પરિવારના ભાઈઓ એ બીજ વાવી અને એ છોડવા ઉછેરે છે અને જ્યારે વરસાદ આવે ત્યારે એ વૃક્ષોનું વાવેતર કરી અને પર્યાવરણનું જતન કરે છે.
વિજયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.